કિન્નર કિન્નર એટલે અર્ધનારીશ્વરનું રૂપ કહેવાય, ના નર અને ના નારી.
અમારા કિન્નર અખાડામાં અમારી બહુચરા માતાની પૂજા થાય. જેવા લોકો જે શમશાનમાં પૂજા કરે છે એવી રીતે અમારા મંદિરોમાં પૂજા થાય. અમારા
તો હાલ મિત્રો આજે શિવરાત્રિનો બીજો દિવસ અને બીજા દિવસે આપણે સવારના પોરમાં એમ કહેવાય કે પહોંચી ગયા કિન્નર અખાડા અન્નક્ષેત્રની અંદર, કે જ્યાં શ્રી શ્રી એકસો આઠ અધ્યક્ષ મહામંડલેશ્વર ગિરનારી માતા સ્વીટુમાં છે. એનો આજે આપણે મૌખિક રીતે કંઈક એની પાસેથી ઘણું બધું એવું જાણીશું કે જે આપણે જીવનમાં ખરેખર ખૂબ જ ઉપયોગી છે. અને તમે જોઈ શકો છો કિન્નર અખાડાની અંદર અત્યારે સ્વીટુમાં છે, અત્યારે હાજરમાં જ છે અને એની પાસેથી આપણે ઘણું બધું જોઈશું. અને કિન્નર અખાડાની અંદર ખરેખર કહેવાય કે ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ પણ ચાલુ છે. અને કિન્નર અખાડાની અંદર ઘણા બધા સંતો ભક્તો પણ અત્યારે હાજર છે. અને ખરેખર આ મહાશિવરાત્રિના મેળાને સ્વીટુમાના મુખેથી આપણે સાંભળ્યું છે કે મિની મહાકુંભ કહેવામાં આવ્યો છે. તો મિની મહાકુંભ વિશે સ્વીટુમાં શું કહેવા માંગે છે બધું જ સ્વીટુમાં પાસે જાણીશું. ખરેખર વીડિયો બહુ મજા આવવાની છે. આપણો વીડિયો ફેસબુક પર જોતા હોય આપણા પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલો ફટાફટ જોડાઈ જઈએ. તો હાલ મિત્રો આપણે કિન્નર અખાડાની અંદર પહોંચી ગયા છે અંદર, અને પહોંચી અને ખાસ કહેવાય કે કિન્નર અખાડામાં અલગ અલગ પ્રકારના કિન્નરો છે એ પોતાની શિવ ભક્તિ ધૂણો દેખાવી અને બેઠા હોય. તમે જોઈ શકો છો અહીંયા સ્વીટુમાનું જે મેઇન સ્થળ છે ત્યાં આપણે થોડી જ વારની અંદર હમણાં સ્વીટુમાનું ઇન્ટરવ્યૂ પણ લેવું થોડીક ભાષામાં. અને ખાસ બીજા પણ ઘણા બધા કિન્નરો છે, તમે જોઈ શકો છો અહીંયા પણ કિન્નરોનું અલ્પેશભાઈ પણ ઇન્ટરવ્યૂ લે છે. અને ખાસ જુઓ તમે છે બધા અલગ અલગ અખાડા છે અહીંયા, અને ખાસ બધી જ વસ્તુ અલગ અલગ જોવા મળે.
સનાતન ધર્મ કી જય, ગિરનારી મહારાજ કી જય, સીટુ માત કી જય, કિન્નર અખાડા કી જય, હરિગિરી બાપુ કી જય.
જય ગિરનારી, જય શ્રી મહાકાલ, ઓમ નમો નારાયણ. હું શ્રી પંચદશનામ જૂના કિન્નર અખાડાથી શ્રી શ્રી મહામંડલેશ્વર અધ્યક્ષ કિન્નર અધ્યક્ષ એક હજાર આઠ ગિરનારી માતાજી સ્વીટુમાંથી આખું મને ગુજરાત ઓળખે છે. આજ હું અને મારા શિષ્યો અને આ બેન છે મારા અમારા સમાજની અંદર મારા બેન છે રાજસ્થાનથી, જેતારણથી છે, જે વિશ્વમાં રાજસ્થાનની અંદર પહેલી વખત મા જગતજનની, મા જોગમાયા, મા કામાખ્યાનું જઈ રહ્યા છે. મારી સાથે મારા શિષ્ય, મારી સાથે મારા શિષ્ય નવસારીથી વિરલ નંદગીરી છે, કિંજલ નંદગીરી છે, હિરલ નંદગીરી છે અને મારી સાથે મારા શિષ્ય સુહાની નંદગીરી છે, એવા મીરા નંદગીરી છે. એવા ઘણા શિષ્યો મારી સાથે કિન્નર અખાડામાં આ વખત સેવા, ભજન અને ભોજનની વ્યવસ્થા કરવા આવ્યા છે.
કિન્નર અખાડાની અંદર પહેલાં તો હું બતાવી દઉં, હું પેટલાદથી છું, આરતી બાપુની શિષ્ય છું, શ્રી મહામંડલેશ્વર આરતી બાપુની શિષ્ય છું, સંન્યાસી હું વામદેવગીરી માતાજીની શિષ્ય છું. અને જૂના અને કિન્નર અખાડા બંને સાથે મળીને આ અન્ન ક્ષેત્રનું આયોજન કરેલ છે. લોકો અહીંયા આવે છે, ભજન અને ભોજનનો આનંદ માણે છે અને કિન્નર માતાજીઓનો આશીર્વાદ લઈને પોતાની જાતને બહુ જ ધન્યતા અનુભવીને જાય છે લોકો.
મહાશિવરાત્રિને જે મિની કુંભ તરીકે ઓળખવામાં આવ્યું છે એના વિશે શું કહેવું?
પહેલાં તો હું તંત્રનો બહુ આભાર માનીશ. તમામ સાધુઓને થોડી અવગડતા પડશે પણ સાથે સવગડતા પણ બહુ સરસ છે આ વખત તંત્રની. ખૂબ આભાર મારા દેશના યશસ્વી એવા શ્રી નરેન્દ્રભાઈ મોદી, પછી મારા અમારા ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીનો આભાર માનીશ કે આ વખત હર્ષ સંઘવી તેરા નામ અમર રહેગા, મારા અંતરથી આશીર્વાદ છે. અને આ તમામ ધર્મની જગ્યાની તમામ જે ભારતની ભૂમિ છે, ધર્મપ્રેમી જનતાને પણ મારા આશીર્વાદ છે કે આવનારા સમયમાં આપણી ધરતી પર કોઈ પ્રકોપ ના આવે, કોઈ આપદા ના આવે, બધા શાંતિથી પોતાનું જીવન જીવે.
જય ગિરનાર.
જય ગિરનારી.
માતાજી, આપણે શંકર ભગવાન અર્ધનારીશ્વરી રૂપ પણ છે, તો એના વિશે.
પણ છું કિન્નર. કિન્નર એટલે અર્ધનારેશ્વરનું રૂપ કહેવાય, ના નર અને ના નારી. અમે લોકો ભગવાને અમને મોકલ્યા છે, અમે ભગવાન શિવનું અંશ છીએ. અમે લોકો ભગવાન પોતે જ્યાં જઈ નથી શકતા, ઘરે ઘરે જઈ નથી શકતા, એટલા માટે અમને મોકલ્યા છે લોક કલ્યાણ અને લોક આશીર્વાદ આપવા માટે. જય ગિરનારી, હર હર મહાદેવ.
તો માતાજી, આપણે જે નાગા સાધુઓ અને અઘોરી સાધુઓ છે એ સ્મશાનમાં જઈને તપસ્યા કરે અને અઘોર સાધનાનું પાલન કરે, એમ તમારે કઈ રીતના મહાદેવને પ્રાપ્તિ માટેનું ઓલું હોય છે?
તો બધાને જય શ્રી મહાકાલ, ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ. અમારા કિન્નર અખાડામાં અમારી બહુચરા માતાની પૂજા થાય. જેવા લોકો જે શમશાનમાં પૂજા કરે છે એવી રીતે અમારા મંદિરોમાં પૂજા થાય. અમારે ધૂનાની પૂજા કરવાની હોય એવી અમારે બહુચરામાની પૂજા કરે. બધા કિન્નરો બધા અલગ અલગ રીતે પૂજા કરે.
બરાબર છે. આ દિગંબર સાધુ આપણે કહી શકાય કે એના વિશે થોડી ઘણી માહિતી આપો ને, જે માતા બિરાજમાન છે તે રીતે.
તમે બોલો કંઈક.
જેમ કે અમે જેમ કે અમે સ્મશાનમાં સાધુ સંતો જે રીતે અર્ચના કરી શકે એ રીતે અમે કિન્નર અખાડામાં અમે બચપનથી સાધુ સંતમાં જોડાયેલા છીએ.
એમને બચપનથી, હા,
અમે બચપનથી અમે અહીંયા સાધુ સંત કરેલા છીએ.
બરાબર.
નાનપણથી
બોલો બોલો.
નાનપણથી કે બધું
નાનપણથી અમે અહીંયા સાધુ સંતમાં જોડાયેલા છીએ.
આપનો આશ્રમ કઈ જગ્યાએ છે?
અમારો આશ્રમ આ આણંદ પેટલાદમાં છે.
અમારું આણંદ પેટલાદ.
જય ગિરનારી.
જય ગિરનાર, જય ગિરનાર, જય ગિરનાર, હર હર મહાદેવ.
જય ગિરનારી, હર હર મહાદેવ. ગિરનારી, ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ.
આવો તો એક કોપી કાપી દેવાની.